જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે લીલી દ્રાક્ષના અથાણાની રેસીપી જોઈશું. બહુ જ ઓછા સમયમાં અને બહુ જ ઓછી વસ્તુમાંથી આ બની જતું ઇન્સ્ટન્ટ અથાણું કઈ રીતે બનાવવું, તો એ તમારે જોવું હોય તો તમારે લાસ્ટ સુધી આ વિડીયો જોવો પડશે. તો સૌથી પહેલાં મેં આ રીતના લીલી દ્રાક્ષ, જે અત્યારે માર્કેટમાં બહુ જ મળી રહી છે, તે લઈ લીધેલી છે અને એને સારી રીતે 2-3 પાણીમાં ધોઈને આ રીતના છૂટી પાડી લીધી છે. સારી સારી દ્રાક્ષ આપણે લઈ લેવાની છે અને નાના દાણા લેવાના છે, બહુ મોટા દાણા હોય તેવી નહીં લેવાની અને ઉપરની છાલ કડક ના હોવી જોઈએ. બસ આ રીતની આપણી દ્રાક્ષનું આપણે સિલેક્શન કરવાનું છે. આ રીતની દ્રાક્ષનું સિલેક્શન કરી લીધા પછી તમારે જેટલું અથાણું બનાવવું હોય એટલી દ્રાક્ષ લેવાની છે. ત્યારબાદ આપણે જે અથાણાનો મસાલો આવે છે, જેને આચાર મસાલો કહીએ છીએ, તે આપણે લઈ લેવાનો છે. સાથે જ મેં ગરમ કરેલું તેલ લઈ લીધેલું છે અને પછી એને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દીધું છે. અને પછી હવે એ તેલને આપણે જે આ દ્રાક્ષ છે એની ઉપર આ રીતના ચમચીના મદદથી ઉપર રેડતા જઈશું. બહુ વધારે તેલ આપણે ઉમેરવાનું નથી. અત્યારે આપણે 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. અને ખાસ વાતનું ધ્યાન એ રાખવાનું છે કે આપણે ગરમ કરીને એને રૂમ ટેમ્પરેચર ઉપર આવે પછી જ આની અંદર ઉમેરવાનું છે. અને સાથે જ આપણે જે ઘરમાં યુઝ કરીએ છીએ એ જ આપણે તેલ લઈ લીધેલું છે. તમારે સિંગ તેલ લેવું હોય તો પણ લઈ શકો છો, સરસોનું તેલ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. અત્યારે મેં જે રેગ્યુલર ઘરમાં યુઝ થતું હોય એ જ લીધેલું છે. અને હવે તેલ ઉમેરી દીધા પછી એને સારી રીતે કોટ કરી લેવાનું છે દ્રાક્ષ ઉપર. અને હવે આપણે જે આચાર મસાલો લીધો છે એ એને આ રીતના ઉમેરી દેવાનો છે. આ જે આચાર મસાલો છે એ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછો વધતો કરી શકો છો. જો તમને વધારે પસંદ હોય તો તમે વધારે ઉમેરી શકો છો અને ઓછો પસંદ હોય તો તમે ઓછો ઉમેરી શકો છો. અત્યારે મેં 2 મોટી ચમચી જેટલો ઉમેર્યો છે અને સારી રીતે મિક્સ કરી લીધું છે. અને હવે જો કેટલું સરસ મજાનું આપણું ઇન્સ્ટન્ટ આ લીલી દ્રાક્ષનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે, જે ખાવામાં બહુ જ ચટપટું લાગે છે. આને બનાવતા બહુ જ ઓછો સમય લાગે છે અને આ રહ્યું એ તમે ઇન્સ્ટન્ટ ખાવા માંગતા હોય તો પણ એને ખાઈ શકો છો અને આ રીતના તમારે કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરીને એને રાખવું હોય તો પણ રાખી શકો છો. તો જો કેટલું સરસ મજાનું આપણું ચટપટું લીલી દ્રાક્ષનું અથાણું એકદમ ઓછા સમયમાં અને ઓછી વસ્તુમાં બનીને તૈયાર થઈ ગયું છે. તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.